અલ્યા એ ભાઈ, તમે જુઓ તો ખરી, એક છોકરાએ બે છોકરી જોડે લગ્ન કર્યા અને પછી જુઓ મિત્રો, બંને છોકરીએ ભાઈના ધોળા દીએ ગોબા ઉપાડી નાખ્યા. હા ભાઈ, જુઓ, એક છોકરીએ બે છોકરા જોડે લગ્ન કર્યા અને પછી જુઓ સાહેબ, હા હા હા. તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હવે મિત્રો, તમને ખબર છે કે કોઈ પણ એક માણસ હોય ભાઈ, એ એક છોડ એક છોકરી જોડે લગ્ન કરી નાખે, બરોબર? પરંતુ મિત્રો, તેલંગાણામાંથી એવી ઘટના સામે આવી છે કે આ સાંભળીને પણ કાયદેસર ભાઈ તમારા પગ નીચેથી જમીન સરકી જશે. કેમ કે સાહેબ, મેં જ્યારે એકવાર આ વિડીયો જોયો ને ત્યારે ખરેખર મિત્રો મારા પણ પગ નીચેથી જમીન સરકી ગઈ કે ભાઈ ખરેખર એક માણસ બે વ્યક્તિ જોડે કઈ રીતે લગ્ન કરી શકે? મિત્રો, એક છોકરાએ બે ગર્લફ્રેન્ડ જોડે લગ્ન કરી દીધા. વાત સાહેબ કંઈક એવી છે, આ તેલંગાણાની ઘટના છે, તેલંગાણાના એક નાનકડા ગામની આ ઘટના છે કે જ્યાં અત્યારે જે તમે બે છોકરી જોઈ રહ્યા છો, આ બે છોકરીએ એક છોકરા જોડે લગ્ન કરી દીધા. હવે તમારા બધાના મનમાં એક જ પ્રશ્ન ઉત્પન્ન થતો છે કે ભાઈ આ કઈ રીતે શક્ય બની શકે? આવું કોઈ દી શક્ય થાય જ નહીં, પણ શક્ય થયું છે ભાઈ. લગ્ન મંડપની અંદર જ બે છોકરીઓએ એક છોકરા જોડે લગ્ન કરી દીધા. ત્યાર પછી આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં તો આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી કે વિડીયો ક્યાંનો ને ક્યાંથી વાયરલ થયો છે. બાકી મારું કામ છે ભાઈ, તમને સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થતા હોય છે એના રિલેટેડ વિડીયો બનાવીને બતાવવાનું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે સૌથી પહેલાં જે તમે બે છોકરીઓ જોઈ રહ્યા છો, આ બંને છોકરીઓએ એક છોકરા જોડે લગ્ન કરી દીધા. જાણવા મિત્રો એવું મળી રહ્યું છે સૂત્રો પ્રમાણે કે જે પહેલી છોકરી હતી એ આ છોકરા જોડે એને લફરું ચાલતું હતું ને ત્યારબાદ જે બીજી છોકરી હતી એ આની મિત્રો ધર્મપત્ની હતી. પરંતુ સાહેબ, પરંતુ એવું કંઈક થાય છે કે એ છોકરીને ખબર પડી જાય છે ત્યારે બંને છોકરી ડિસાઇડ કરી લે કે આપણે આ છોકરા હારે જ પહેરવાનું છે. અને પછી મિત્રો તમે જોઈ લો, લાઈવ મંડપની અંદર લાઈવ તમે જુઓ કે બંને છોકરી ફેરા ફરી રહી છે અને આ એક છોકરો છે ને બે છોકરી જોડે, અને આખું ગામ સાહેબ હિપકે ચડી ગયું કે આ શું થઈ ગયું. હા સાહેબ, તમે આખો વિડીયો જુઓ.